સપનું આવ્યું હે, પણ એકલો જ પડો એટલે જવું ચમનો. બીજો ભાઈબંધ આવતો દેખાતો નહીં. રાકેશ આવવા લાગા, એ આવે એટલે એને લઈ જવું.
એટલે શું વિચારો બેઠો બેઠો?
હા ભાઈ, તારી જ વાત જોતો હતો.
ચમ, શું થયું? શું વિચારો છે એમનો?
એક સપનું જોયું ખજાનાનું.
એવું?
હવે પેલો આગળ વડ છે ને, એ નીચે છે.
હા, જોયું સપનું?
હવે સપનું.
તો જઈશું આપણે?
જઈએ. હવે ત્રીજો ભાઈબંધ આવે જઈએ લે.
કોણ ત્રીજો કોણ આવશે?
એટલે હેલો, પિક્ચર જોવાની હો.
હા, જો તો જઈશું
જો આ
પિક્ચર જોવા.
પિક્ચર ને માર ને ઓને આ તો સપનું આવ્યું
ખજાનાનું.
ખજાનાનું સપનું રહેવા દે ને, એને પિક્ચર મસ્ત પડ્યું છે.
હેર ને જીયા જઈએ પછી જઈશું.
અલે
અલે નવું પિક્ચર પડ્યું છે પેલું
અને પિક્ચર જોઈને શું પૈસા મળવાના?
અલ્યા પણ પેલું શું પૈસા વધારે ના મળે એમને?
પુષ્પા જેવું આવ્યું છે ને એ પિક્ચર.
અલ્યા પણ એ ખજાનો મળશે, 10 પુષ્પા જોવા છે.
અલે
એટલે ખજાનાની લાલચ નહીં હારી દોસ્ત. હું ટિકિટ હું ભર લઈશ, ટિકિટ હું ભર લઈશ.
આપણે જઈએ ખરા, જઈએ હે ને.
ખજાનામાં ના વાત કરીશ, પિક્ચર જોવા હોય ટિકિટ ભર લઈશ.
કેમ આમ જઈએ, આમ બે જણા, આમ બે જઈએ હે.
ના, મારે નહીં આવું તો હું આ હેડ તો હું જાહું.
હા તું જા, આમ જઈએ હે.
તું જા અમે બી આવો.
અરે ખજાના ના, પૈસા નહીં જોતા, તમે ખજાના લેવા જાઓ, હું આ હેડે પિક્ચર જોવા.
પૈસા જોતા હોય તો હંગા છે ના કે લ્યા.
આપણે બે જઈએ હે.
હા આપણે બે જઈએ હે.
ખજાના મળે ને અડધો અડધો ભાગ.
હા પેલા કદી નહીં આલો હો.
ના, એમ કશું નહીં ખબર.
હા એટલે તું કહેતો તો એ વળ છે આ જો
ઓવે, એ જ વડ લાગે. જઈએ ખરા નીચે.
અડધો ભાગ આવી મને હો હંગાત આવે એટલે. હા
તો ઉપર ફેન હોય એવું લાગે.
તો આગળ સારું હે.
અહીં આગળ હવે ખોદવું પડે એવું છે.
હાથ વચ્ચે હમું તો કર પેલા.
ખોદવાનું લાયા આપણે?
કશું લાયા નહીં.
કસવાનું હશે ખોદવું. ભૂત ભૂત તો નહીં ને?
અહીં કશું ના હોય ભૂત ને.
તો મને બીક લાગે છે.
ના લે કશું ના હોય. ખબર ને લે ખબર.
અરે પણ ખબર લાગે ને, અડધો ભાગ નહીં લેવાનો.
હું ખબર લાગ લે. આવ સાફ કર હેડ, મેં ખબર થોડું.
એટલે અવાજ સંભળાય તને?
શાનો અવાજ આવે?
કશાકનો અવાજ આવે.
શિયાળો બોલે એવું લાગે તું ખબર ને?
શિયાળો?
ઓય
એટલે જો કોઈક રડતો એવું લાગે.
હે અરે નહીં ભૂંડો એવું કુખાય બધું હે ને.
એટલે ભૂંડા હવે રડે
લે જો જો ખબર એ તો બધું ચાલુ રહેવાનું.
એવું.
એટલે આ તમને હલે તમે
આ પેલું કયું નથી કહેવતમાં, ખજાનો તને બતાવે ને હવે એ તને બીવડાવે ખરું.
શું કહ્યું પણ? હા, એવું
હા એટલે કહો ખબર
પણ ભૂતની બહુ બીક લાગે મને.
પણ હું નહીં તારી ખબર ખબર
એટલે બે બે
ભગવાન દીધો તે તો જોયું ખજાનો કેવું કહેતો
ભૂત જબરું, ભૂત સારું હતું. મેં કહ્યું તું ભૂત ભૂત હશે.
તે રાજુએ કહ્યું ને આપણે સારું ના ગયા હોત.
અરે તમે સારું પિક્ચર જોવાના આવ્યા, હું ઠરી જોવાના.
અલ્યા
અલ્યા પણ તું હારું તા હંગાત આવ્યો હોત તો બા.
અલ્યા
ચમ કેટલી ઠંડી પડે હે બાય કઈ ના
ભૂત આવ્યું હતું યાર. ઠંડીની વાત રહેવા દે.
અલ્યા પણ બેન ભૂત આવ્યું
તમે કેમ હે ખજાના લાયા?
શું ખજાનો આ નાટક નાટમાં
અરે ખજાનો લેવાય ના નાટક દોઢ આવ્યા અહીં.
તાર ના કહ્યું તું ખજાના હવા જ ના લેશે, તાર ગરીબનું કહ્યું ના માન્યું.
હા મને શી ખબર, મને સપનું આવ્યું એટલે
કેવું સપનું આવ્યું?
કાલ રાતે હે ને સપનું આવ્યું હતું કે ખજાનો હે ને પે વડ હે એ નીચે ખજાનો દબાયેલો.
હમ વડની ને તે હા તે
હો ત્યાં હતા ખોરવા ગયા પણ પે ભૂતને લીધે દોઢ મેલી પાછી.
અલ્યા અલ્યા પણ ખજાના વાળું સપનું કોઈ સાચું પડે?
નાટા નાટા આયા છે. અલ્યા પણ શું કરીએ, આવ મને એવું લાગ્યું પણ સપનું આવ્યું છે ત્યાં
અહીંયા આગળ મેં કહ્યું હતું ને મગલે ના જશો પિક્ચર જોવા હેડો.
કહ્યું તું ત્યાં સારું પિક્ચર જોવા ત્યાં ટિકિટ નહીં હતી તો એ ભરવાનો સારું થયું આયા હતો બોલ.
એ તો સારું, એ વડ આગળ તમે જીવતા પાછા એટલું સારું છે. તો કે અહીંયા આગળ ખતરનાક ભૂત રહે,
એવું તો એવું તો પેલા કેવું તું ને તાર
પેલું યસકા ખાય છે યસકા.
હા, યાસકો જ ખાતો હતો.
યાસકો જ ખાધો તો તાર
તો સારું તમે પાછા એટલું સારું છે.
અરે પણ પહેલે કેવું હતું કે ભૂત રહે એવું.
આ કહ્યું ખરું ખજાનામાં જે ત્યાં જવાય રાતે.
એટલે પણ અમને ખજાનો તો
એ તો તમારો દાડો પસરો એટલે પાછા આવ્યા. અગર તો તવા બેંકમાં ડાઉન કરી નાખાય.
તો પિક્ચર જોવા લઈ જાવ ને હેડો.
આ કોઠા 1 વાગે
1 થી 3 નહીં ચાલુ હોય
પતી ગયું.
એટલે રાતે ચાલુ રાખે.
કાલ લઈ જશો.
કાલે ખજાનો તમે લાવ્યા હોત તો પછી જાય.
ખજાનો અહીંયા આગળ રહી પેટમાં પાણી નહીં રહ્યું.
ખજાના જેવા થઈ ગયા અહીં.
મેં શું કહ્યું, ટિકિટ ભર લે બરાબર, આ પૈસા મેં વાપરી કાઢ્યા. હવે તમે કાલે જતા જઈએ અને એવું હોય તો પછી ખજાનો જોવા કાલે જઈએ,
નહીં
કાલ હોજે
ખજાનો લેવા.
નાહી જવું ખજાનો લેવા.
ના અમાર નહીં આવું.
ફરી સપનું આવું કે છે જઈશું આપણે.
ના
ના મન સપનું આવે ને તો અંદર ને અંદર રાખીશ પણ કઈ નહીં તો
ભાઈ એ સાચી વાત, ખજાનાનું સપનું કોઈ દાડો છે ને સાચું તો પડે જ નહીં, બાકી આવી જગ્યાએ જવું નહીં.
સારું તારું મોન્યું હોત તો સારું.
એટલે હવે હેડી શું તા
હવ હેડો
ખજાનાનો ખજાના. અરે પિક્ચર જોવાની મજા આવી ગઈ.
ખજાના જેવા કામ નાખ્યા. મને તો પેટમાં દુખા હતું તો અહીં આટા.
દુઃખ જ નહીં. એ તો સારું તમે આયા એટલું પાછું સારું છે.
સપનું ખતરનાક આવ્યું હે. બે ત્રણ ભાઈબંધો આવે તો જવાય, એકલું તો ના જવાય.
લાલપા શું કરાય?
આ બેહો બેહો, વાત કહો, મસ્ત વાત કહો, બેહો.
હા બોલ.
બોલ. એક સપનું ખતરનાક આવ્યું કાલનું, હારું ઊંઘ જ નહીં આવતી.
એટલે ખજાના બજાનાનું નહીં?
એટલે ખજાનાનું જે પેલો મોટો વળ ખરો ને દંતેલી પાટીએ, અહીંયા આગળ જ હતું.
ઓવે.
મારો લે,
મારો શું લે, મેં તમને શું
તું સપનાની વાત, ખજાનાની વાત ચમ કરી દે?
સપના અરે તું.
શું થયું?
આમાં નહીં આવતું તો જા તું જા.
બૂટર બૂટર ટીપી ગાલ્યો. કેટલું મસ્ત સપનું આવ્યું હતું ખતરનાક ખજાનાનું. મારું સપનું તો સપનું રહી ગયું, સપનું તો સપનું રહી ગયું. મારા ખજાનાને કોક કાલે લઈ જશે. હવે ઘેર જઈને ઊંઘી જવું પડશે. બે દાડા ઊંઘ્યો નહીં. લે હેડવા દે ભાઈ, બંધો આવા નવા મળા. હવે ખજાનાના લાલચમાં આવું નહીં. પેલા બૂટર બૂટર ટીપ્યો મને, તમને કોક ના ટીપે. એટલે રાતે ન્યા કરવું નહીં મિત્રો. આ ઠંડી પડે, ગોદરું ઓઢીને શાંતિ ઊંઘી જજો, બરાબર? ગુડ નાઇટ, જય માતાજી.